ગઢસીસાની કુમાર શાળા ખાતે બે હજાર ચોવીસ પચીસનો બાળ વિજ્ઞાન મેળાનો પ્રારંભ ગઢસીસા અંબેધામના ચંદુમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સરપંચ કોમલબેન સંજયગીરી ગોસ્વામી તેમજ દાતાઓના હસ્તે કરાયો હતો. માંડવી તાલુકાના બસો જેટલા બાળ વૈજ્ઞાનિકોએ નેવું જેટલી કૃતિઓ રજૂ કરી હતી, જેમાં પાંચ જેટલા જુદા જુદા વિભાગોમાં આ કૃતિઓ રજૂ કરાઈ હતી. કાર્યક્રમની શુભ શરૂઆત પ્રાર્થના, સૂર્ય નમસ્કાર અને દીપ પ્રાગટ્ય દ્વારા કરવામાં આવેલ, જેમાં ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, પરમ પૂજ્ય દેવી શ્રી ચંદુમા, જિલ્લા શિક્ષણ અધિકારી સંજયભાઈ પરમાર, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભૂપેન્દ્રસિંહ વાઘેલા, ડાયટના પ્રધાન આચાર્ય કમલેશભાઈ મોતા, તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ કિશોર ગઢવી, જિલ્લા પંચાયતના સદસ્ય કેશવજીભાઈ રોસિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી કમલેશભાઈ કટારિયા, ગઢસીસા ગ્રામ પંચાયતના સરપંચ શ્રીમતી કોમલબેન સંજયગીરી ગોસ્વામી, તાલુકા પંચાયતના સદસ્ય હરેશભાઈ રંગાણી તથા કલ્પનાબેન વાસાણી વગેરે જોડાયા હતા. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવાનું આયોજનના મુખ્ય દાતા તરીકે યુએસએ સ્થિત રાજેશભાઈ શાહ, મુંબઈ મુલુંડ સ્થિત દીપ્તિબેન રાંભિયા, મંડપ ડેકોરેશનના દાતા તરીકે સંજયગીરી ભગવાનગીરી ગોસ્વામી પરિવાર નવદુર્ગા મંડપ તરફથી યોગદાન મળેલો હતો. તદુપરાંત શ્રી વસંતલાલ શાહના પરિવારજનો દ્વારા પ્રત્યેક પાંચ વિભાગમાં પ્રથમ, દ્વિતીય, તૃતીય ક્રમાંક મેળવનાર પ્રત્યેક બાળકોને પ્રોત્સાહિત રૂપે અનુદાન જાહેર કરવામાં આવ્યું હતું. સાથોસાથ ભાગ લેનાર બસો જેટલા બાળકોને કુમાર શાળાના સહયોગથી નામ ન આપવાની શરતે ફોલ્ડર ફાઇલ, બોલપેન આપવામાં આવેલ, તેમજ પ્રત્યેક બાળકને શિલ્ડ અને પ્રમાણપત્ર ધારાસભ્ય તેમજ સરપંચના હસ્તે આપવામાં આવેલ. સમગ્ર બાળ વિજ્ઞાન પ્રદર્શનીને પ્રેરક બળ પૂરું પાડવા માંડવી મુન્દ્રાના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, સરપંચ કોમલબેન સહિતનાઓએ સુંદર ઉદાહરણો દ્વારા પ્રવચન આપી તેમની કૃતિઓને બિરદાવી હતી અને શુભકામનાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે કુમાર શાળાના આચાર્ય ગીતાબેન વાઘેલા દ્વારા જહેમત ઉઠાવાઈ હતી. સમગ્ર કાર્યક્રમ નિહાળવા મોટી સંખ્યામાં ગ્રામજનો, વાલીઓ અને આસપાસની શાળાના શિક્ષકો તેમજ અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.